ઘણા સમય પહેલાની વાત છે, એક ગાઢ જંગલમાં એક મોટો સિંહ રહેતો હતો. તેના કારણે જંગલના તમામ પ્રાણીઓ ધ્રુજી ઉઠ્યા. તે દરરોજ જંગલના પ્રાણીઓનો શિકાર કરીને પેટ ભરતો હતો. એક દિવસ તે આખો દિવસ જંગલમાં ભટક્યો, પરંતુ તેને એક પણ શિકાર મળ્યો નહીં. ભટકતી વખતે સાંજ પડી ગઈ હતી અને ભૂખને કારણે તેની હાલત ખરાબ થઈ ગઈ હતી. પછી સિંહે એક ગુફા જોઈ. સિંહે વિચાર્યું કે કેમ ન આ ગુફામાં બેસીને તેના માલિકની રાહ જોવી જોઈએ અને તે આવતા જ તેને મારી નાખશે અને તેની ભૂખ સંતોષશે. આ વિચારીને સિંહ દોડીને ગુફાની અંદર બેસી ગયો. તે ગુફા એક શિયાળની હતી, જે બપોરે બહાર નીકળી ગયો હતો. રાત્રે જ્યારે તે પોતાની ગુફામાં પરત ફરી રહ્યો હતો ત્યારે તેણે ગુફાની બહાર સિંહના પંજાના નિશાન જોયા. આ જોઈને તે સાવધાન થઈ ગયો. જ્યારે તેણે નિશાનો પર ધ્યાનથી જોયું ત્યારે તેને સમજાયું કે પંજાના નિશાન ગુફાની અંદર જવા માટે છે, પરંતુ બહાર આવવા માટે નહીં. હવે તેને ખાતરી થઈ ગઈ કે સિંહ ગુફાની અંદર બેઠો છે. તેમ છતાં તેની ખાતરી કરવા માટે શિયાળ એક યુક્તિ સાથે આવ્યો. તેણે ગુફાની બહારથી બૂમ પાડી, ઓ ગુફા, શું વાત છે? આજે તમે મને ફોન કર્યો નથી. દરરોજ તું મને બોલાવે છે, પણ આજે તું એકદમ ચૂપ છે. શું થયું છે? અંદર બેઠેલા સિંહે વિચાર્યું, કદાચ આ ગુફા આ શિયાળને રોજ બોલાવે છે, પણ આજે તે મારા કારણે બોલતો નથી. કોઈ વાંધો નથી, આજે હું તેને કોલ કરું છું. આ વિચારીને સિંહે જોરથી બોલાવ્યો, આવ મારા પ્રિય મિત્ર શિયાળ, અંદર આવો. આ અવાજ સાંભળતા જ શિયાળને ખબર પડી કે સિંહ અંદર બેઠો છે. જીવ બચાવવા તે ઝડપથી ત્યાંથી ભાગી ગયો. આ વાર્તામાંથી આપણે એ શીખીએ છીએ, અત્યંત કપરી પરિસ્થિતિમાં પણ જો બુદ્ધિનો ઉપયોગ કરવામાં આવે તો ઉકેલ શોધી શકાય છે. તો મિત્રો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો વિડિયો લાઇક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને તમને આ વાર્તા કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જણાવો. અને જો તમે પણ આ ચેનલ પર તમારી વાર્તા કહેવા માંગતા હોવ તો કોમેન્ટ કરો. હું આ ચેનલ પર તમારી વાર્તા કહીશ. તમને આગામી વિડીયોમાં મળીશું.